Rolling sir.
હોમી ફિરોઝ પીઠાવાલા, પાલી ગામે 4 પેઢીથી રહું છું અને ખેતીનો વ્યવસાય, નોકરી એમ તેમ કરીને જીવન ગુજારો કર્યો. હવે હાલના ટાઈમ પર મતલબ કે પાલી ગામની અંદરમાં 200-250 વીંગા ગામ સમજની જમીન, તેનો વહીવટ મતલબ કે એક જ સમાજના માણસો કરે છે અને તેના જ મતલબ કે દરેક પૈસાઓને એની લેવડ દેવડને તે બધું જે છે તે બી જે થવું જોઈએ બેંક થ્રુ અને ચેક થ્રુ થવું જોઈએ તે કંઈ થતું નથી. તે ઉપરાંતમાં એ લોકો કોઈ હિસાબ એ લોકો આપતા નથી, આદિજાતિઓને કોઈને પણ આપતા નથી. વચમાં એ લોકોએ બાવળના ઝાડો કાપેલા અને તેના માટે ફરિયાદ કરેલી, જે અમારા થ્રુ જ થયેલી અને તેની અંદરમાં 3,13,000નો દંડ કરવામાં આવેલો, તે આજ દિન સુધી એ લોકોએ ભરેલ નથી. તે ઉપરાંતમાં આ 2 વર્ષ પહેલાં પાછા બાવળના લાકડા કાપ્યા એ લોકોએ, ઝાડો કાપી નાખ્યા અને એ ઝાડના મતલબ કે 3થી 5 લાખથી ઉપરના જે આવક થઈ તેનો બી કોઈ હિસાબ અત્યાર સુધી મળેલ નથી. અને જ્યારે હળપતિ સમાજના ત્યાં ગયા, હું તો તે વખતે બહાર હતો, બોમ્બે પૂના હતો. હળપતિ સમાજના છોકરાઓ જ્યારે ગયા ત્યાં આગળ ત્યારે કહ્યું કે અમે તમારા નામ કાં છે નકલમાં, તમારા નામ નથી, કે તમારો કોઈ હક નથી અને પોલીસ બોલાવીએ એમ તેમ કરીએ, એ લોકોને ધમકાવીને ભગાવી દીધા. તેના પૈસાનો બી કોઈ હિસાબ આપતા નથી. આજે હવે એની અંદરમાં જે હાઈ ટેન્શનની લાઈનો ગયેલી છે તેના થાંભલાના પૈસા તે નથી ગયા. હમણાં એક્સપ્રેસ હાઈવે ગયો, તેની અંદરમાં 20-25થી ઉપર, 20-25થી વધારે કરોડના મતલબ કે જે આવક થવાની હતી અને ગામને મળવાના હતા, તેની અંદરમાં બી એ લોકોએ કહ્યું કે આ અમારા જ છે પૈસા અને અમે જ એનો વહીવટ કરીશું. એટલે ગામના સમસ્ત કોમના માણસો એનો વિરોધ કીધો અને કલેક્ટરમાં અને પ્રાંતમાં અને બધે મતલબ કે એપ્લાય કીધું કે આ પૈસા એ લોકોને એકલાને નહીં મળવા જોઈએ. તો કલેક્ટર સાહેબે મતલબ કે એની અંદરમાં બીજો એક ઇસ્યુ એ લોકોએ જોયો કે આ જે એન્ટ્રી પડેલી છે ગામ સમાજના વહીવટ કરતાની, તે એન્ટ્રી જ ખોટી છે અને તે હિસાબે મતલબ કે એ લોકોએ સુમોટોમાં લઈને કલેક્ટર સાહેબે મતલબ કે એ લોકોના નામો કાઢી નાખ્યા. એની અંદરમાં સુમોટોમાં અમોને પણ કલેક્ટર સાહેબે સામેવાળા તરીકે લીધા એ લોકોએ, પણ છતાં પણ અમે કલેક્ટર સાહેબની તરફે બધા પુરાવો રજૂ કીધા અને તેની અંદરમાં એ લોકોના વહીવટકર્તાના નામ નીકળી ગયા અને એમાં બધા મતલબ કે ગામ સમજ પાલી થઈ ગયું. એટલે તેની અંદરમાં જે છે તે અત્યારે મતલબ કે કોઈ જાતનો એ લોકો હિસાબ આપવા માંગતા નથી. સ્વજલ યોજનાની અંદરમાં પાણીનું, તો પાણીનું જે છે તે ગવર્મેન્ટની સ્કીમ છે અને તે ગવર્મેન્ટ મતલબ કે રૂલ્સ રેગ્યુલેશન છે તે પ્રમાણે એ લોકોએ બેંકમાં ખાતું ખોલાવવું જોઈએ, ચેક દ્વારા વહીવટ કરવો જોઈએ અને એનો અંદરમાં વ્યવસ્થિત હિસાબ રાખવો જોઈએ. એ લોકો એ પૈસા છે તે પોતે જ લઈ લે છે અને પોતાના જ મતલબ કે ખર્ચાની અંદરમાં તેનો પણ હિસાબ નથી આપતા, સમજો. એટલે તેની પણ અમે ફરિયાદ કરેલ છે. આ.